નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. હવામાન વિભાગે રાજ્યના તાપમાનમાં ઘટાડો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ દ્વારા સોમવારે કેટલાક મહત્વના ફેરફારોની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેની અસર આજથી દેખાય છે. સોમવારે હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. નજીકના કલાકોમાં કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ નથી. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં મોટા ફેરફારની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં ઠંડીનું પ્રમાણ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ કે દાસ જણાવ્યું હતું કે ચોવીસ કલાક બાદ આજથી રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફારો થઈ શકે છે, જેમાં લઘુત્તમ તાપમાન બે ચાર ડિગ્રી જેટલું ઘટી શકે છે. હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ વાદળોથી ઘેરાયેલું રહેશે. જ્યારે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન છે તે સોળ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હમણાં વરસાદની કોઈ સંભાવનાઓ નથી, હવામાન સૂકું રહેશે, પરંતુ આગામી સમયમાં હવામાનમાં કોઈ ફેરફારો થાય છે તો તે અંગેની માહિતી આપવામાં આવશે. આમ હવામાન વિભાગે તાપમાનમાં ઘટાડો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, તેની સાથે ઠંડીનું જોર પણ વધી શકે છે. રાજ્યમાં માવઠાની સંભાવનાઓ નથી, જે ખેડૂતો માટે એક રાહતની ખબર છે, કારણ કે એક તરફ વિવિધ શિયાળુ પાક લગભગ તૈયાર થઈ ગયા છે, ત્યારે વરસાદ થાય તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે, પરંતુ હાલ વરસાદની સંભાવનાઓ નથી, તે એક રાહતની ખબર છે.